નમો નમઃ. જ્ઞાનાત મોક્ષો જાયતે. આધ્યાત્મિક જ્ઞાન દ્વારા જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. યાજ્ઞવલ્ક્ય ગીતામાં યાજ્ઞવલ્ક્ય મુનિ જનક રાજાને સાંખ્ય જ્ઞાન આપતા કહે છે કે પ્રકૃતિ અને પુરુષ બંને એકબીજાથી ભિન્ન છે એવું જે પુરુષ જાણતો નથી તે અજ્ઞાની પુરુષ વારંવાર નરકમાં પડે છે. આત્મજ્ઞાન ત્યારે જ થાય જ્યારે સાધક પોતાનાથી બ્રહ્મને અલગ માને, કારણ કે સાધક અને સાધ્ય ભિન્ન હોય તો જ સાધ્ય વસ્તુની પ્રાપ્તિ થાય. પોતાનાથી ભિન્ન તત્વમાં અભિન્ન થવું તે બ્રહ્મજ્ઞાન. ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે છે કે જ્ઞાનમ વિશિષ્ટમ ન તથા હિ યજ્ઞા જ્ઞાનીન દુર્ગમ તરતે ન યજ્ઞૈઃ. અર્જુન યુદ્ધ કરવાની ના પાડે છે, તેથી કૃષ્ણ વિવિધ દ્રષ્ટાંતો દ્વારા અજ્ઞાન દૂર કરીને જ્ઞાનની દિશા તરફ દોરી જવા માટે સ્થિતપ્રજ્ઞનું લક્ષણ અને મહત્વ સમજાવે છે. જીવ અને શિવ બંને અભિન્ન છે તેવું જ્ઞાન જ્યાં સુધી ન થાય ત્યાં સુધી મોક્ષની પ્રાપ્તિ અશક્ય છે. જ્ઞાનહીન મનુષ્યો જ પ્રકૃતિની સંસાર જાળમાં ફસાય છે. હંસ ગીતામાં જ્ઞાનીના કેટલાક લક્ષણો આપતા કહ્યું છે કે જ્ઞાની એકાંતપ્રિય, સદા મૌન, દ્રઢ મનોબળવાળો અને કલહથી દૂર રહેનારો હોય છે. એકાંતપ્રિય એટલે જંગલમાં દૂર દૂર જતું રહેવું એ નહીં, પણ આંતરિક એકાંત, આત્મા સાથે તાદાત્મ્ય સાધવું તે. ઘણીવાર આપણે ભીડમાં હોવા છતાં પણ એકલતા અનુભવતા હોઈએ છીએ, કારણ કે આપણી મનગમતી વ્યક્તિનો સંગ નથી. તેથી ભીડમાં પણ ઈશ્વર પરાયણ થવું તે એકાંતની વાત છે. સદા મૌન રહેવું તો અશક્ય છે અને રહેવું પણ ન જોઈએ, કારણ કે જ્યાં બોલવાની આવશ્યકતા હોય ત્યાં ન બોલવું તે પણ પાપ છે. અત્રે જે મૌન સાધવાની વાત છે તે અયોગ્ય પરિસ્થિતિમાં મૌન સાધવાનું છે. જ્ઞાની મનુષ્ય જલ્પ ન હોય, તેને વાણી વિવેક હોય, માટે યોગ્ય અયોગ્ય સમજીને જે વાણી વિવેક કરે તે મૌન જ કહેવાય. કોઈપણ પરિસ્થિતિમાં સાધુતા ન છોડવી, સત્યનો ત્યાગ ન કરવો તે દ્રઢ મનોબળ. જ્ઞાની મનુષ્ય ક્યારેય મિથ્યા કલહમાં પડતા નથી અને કલહ કરે તે જ્ઞાની કહેવાય નહીં. વર્તમાનમાં આપણે જોઈએ છીએ કે સંપ્રદાય, ધર્મના નામે ઝઘડે છે અને સ્વયંને જ્ઞાની સમજે છે. સ્વયં જ્ઞાનને પચાવ્યા વિના માત્ર ગ્રંથોનો અભ્યાસ કરીને સમાજને વિવિધ દ્રષ્ટાંતો દ્વારા જ્ઞાન પીરસે છે તેને જ્ઞાની ન કહેવાય, પણ વ્યાપારી કહેવાય. જ્ઞાની તે છે જે પ્રથમ પોતાના જીવનમાં ઉતારે. જેમણે જ્ઞાન આત્મસાત કર્યું છે તેના વ્યક્તિત્વમાંથી જ અન્ય અન્ય મનુષ્ય યોગ્ય આચરણનું અનુકરણ કરે છે. કૃષ્ણ અર્જુનને વારંવાર જીતેન્દ્રિય થવા કહે છે. તમામ પ્રકારના રાગ, દ્વેષ, ભય, લોભ, મોહ વગેરે શત્રુઓનો ત્યાગ કરી નિરંતર પરમાત્માનું ધ્યાન ધરવા કહે છે. જ્ઞાનીજનોને યોગ્ય પદાર્થોથી આકર્ષણ થતું નથી. તેઓ આવા પદાર્થોથી નિત્ય નિર્લેપ રહે છે. જ્ઞાનીના નામે પતાકા ફરકાવનારા મનુષ્ય ઉપર આ સીધો પ્રહાર છે. હાથી દાંત જેવું જીવન જીવતા અજ્ઞાની સાધકો માટે આ એક ચેતવણીરૂપ સંદેશો છે. પોતે સદા વિષય ઉપભોગી હોય અને અન્યને સંયમના પાઠ ભણાવે તેને ચેતવી રહ્યા છે. સાંપ્રત સમયમાં જોઈએ તો શિક્ષણનો વ્યાપ વિશાળ હોય તેમ છતાં પણ અજ્ઞાનીઓ જ્ઞાનના નામે છેતરી જાય છે. વર્તમાનમાં જ્ઞાની પુરુષ ભોગ્ય પદાર્થોથી દૂર રહેવાને બદલે તેમાં આસક્ત થતો જાય છે. સૌથી વિશેષ સુવિધાઓ તેને જ જોઈએ છે. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ.